માંગરોળના આંબાવાડી ગામથી ધોળીકુઈ પાટીયા વચ્ચે મુખ્ય માર્ગ ઉપર ટ્રક ચાલકે બે બળદગાડાને અડફેટે લેતા ગાડાના ચાલક સહિત ત્રણ બળદોના મોત નીપજ્યા છે. આ ઘટના રાત્રિ સમય દરમિયાન બની હતી. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના રોઝઘાટ ગામના રામજીભાઈ કાથુડિયાભાઈ વસાવા, ચંદ્રસિંહ વસાવા અને શંકરભાઈ વસાવા સહિતના ત્રણ જેટલા ખેડૂતો માંગરોળ તાલુકાના કઠવાડા ગામે ખેતીનું કામકાજ પૂર્ણ કરી બળદગાડા લઈ રાત્રિ સમયે પોતાના વતનના ગામ રોઝઘાટ જઈ રહ્યા હતા, ત્યારે વાંકલ મોસાલી મુખ્ય માર્ગ ઉપર આંબાવાડી ગામથી ધોળીકુઈ પાટીયા વચ્ચે ટ્રક ચાલકે આ બે બળદગાડાને અડફેટે લીધા હતા અને ગાડાનો કચ્ચર ઘાણ વાળી દીધો છે. તેમજ ત્રણ જેટલા બળદોના કરુણ મોત નીપજ્યા છે, સાથે ખેડૂતનું મોત નીપજ્યું છે. આ ઘટના બનતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ટ્રક નંબર GJ 16 AW 5004 નંબરની ટ્રક ચાલક વિરુદ્ધ હાલ ગુનો નોંધવામાં આવ્યો છે. ટ્રક ચાલક ફરાર થઈ ગયો છે. આ ઘટનામાં એક બળદને ઈજા થઈ છે, ત્રણ બળદો મૃત્યુ પામ્યા છે, તેમજ ત્રણ જેટલા ખેડૂતોને ઈજાઓ થઈ છે. હાલ પોલીસ દ્વારા ટ્રક ચાલક વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. માંગરોળ તાલુકાના કઠવાડા ગામથી તેઓ પોતાના વતનના ગામ રોઝઘાટ જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સંદર્ભમાં સામાજિક કાર્યકર સુરેશભાઈ વસાવા પ્રતિક્રિયા આપી રહ્યા છે.
સામાજિક કાર્યકર. આ જે ઘટના બની છે એ ઘટના ખૂબ જ દુઃખદ અને ગંભીર કૃત્ય કરેલું હોય એવું સ્પષ્ટપણે જણાઈ આવે છે. રાત્રે ગરીબ પરિવાર મજૂરી રોજગારી માટે આ બાજુ વિસ્તારમાં આવે છે. ડેડિયાપાડા તાલુકાનું આ પરિવાર છે અને એ લોકો રાતના સમયે પોતાનું બળદગાડું અને પોતાનો પરિવાર સાથે પોતાના વતન જવા માટે નીકળે છે. એ સમયમાં આંબાવાડીથી વાંકલની વચ્ચે રાત્રે એક ટ્રકવાળો આવીને પછી એને પાછળથી ઠોકે છે. પાછળથી ઠોક્યા બાદ બળદગાડું અને બળદને બધું નષ્ટ પામે છે અને ત્રણ બળદનું મૃત્યુ પામ્યા છે અને એક બળદ તો 3 કિલોમીટર સુધી ઢસેડાઈને એ ટ્રકવાળો ત્યાં સુધી લઈ ગયો, ત્યાં સુધી ટ્રકવાળો ઊભો રહ્યો નથી અને ખૂબ બહુ ખરાબ રીતે બળદોનું મોત થયું છે અને ગળું પણ કપાઈ ગયું છે, શિંગડા પણ ભાંગી ગયા છે. એવી પરિસ્થિતિમાં બળદોના મોત થયા છે અને એમાં એક બેઠેલ વ્યક્તિ તે પણ મરણ થયો છે અને બીજાને ગંભીર ઈજાઓ થઈ છે. એ લોકોને દવાખાને દાખલ કરવામાં આવ્યા છે અને પેલા મરણ જનાર વ્યક્તિ પણ માંગરોળ સરકારી દવાખાનામાં પીએમ માટે એને મૂકી આવ્યા છે અને પરિવાર એકદમ ગરીબ છે અને ગરીબ પરિવારનું જ્યારે આવું બધું થાય છે ત્યારે આ પરિવાર એકદમ ભાંગી પડ્યો છે અને બોલી પણ શકે નહીં એવી પરિસ્થિતિમાં આજે પરિવાર મુકાઈ ગયો છે. સાસવારે આ વિસ્તારની અંદર અને મોસાલીથી ખાસ કરીને વાંકલ અને ઝંખવાની વચ્ચે ઘણા બધા આવા અકસ્માતોના બનાવ બને છે. તંત્ર કોઈ જવાબદારી લેતું નથી અને તંત્રની લાપરવાહી હોય એવું સ્પષ્ટપણે પણ જણાઈ આવે છે. આ પરિવારમાં આજે આવી ઘટના બની છે ત્યારે અત્યારે પંચનામું કરીને કાયદેસરની કાર્યવાહી કરે અને જે બી ટ્રકવાળો છે, જે ટ્રકનો માલિક છે, એમની સામે ગુના દાખલ કરવામાં આવે. ગુના દાખલ કર્યા પછી એમને કડક હાથે એમની પર કામ લેવું જોઈએ. રાત્રે ડ્રાઈવરો બેફામ ચાલે છે અને ઓવરલોડ ટ્રકો જે ભરીને પછી નીકળે છે ત્યારે ઘણા મોટા નુકસાનો વહોરે છે અને નુકસાનો કર્યા પછી એમાં કોઈ પણ જાતની જવાબદારી રહેતી નથી એ લોકોની. અને ઓવરલોડ ટ્રક અને બે નંબરની વહન કરીને ડ્રાઈવરો નીકળે છે અને એમાં માલિકો પણ જવાબદાર છે. એટલે આ બાબતે પણ તંત્રએ ધ્યાન રાખીને તંત્રએ એમની સામે સખત કડકમાં કડક પગલાં લેવા જોઈએ એવું મારું માનવું છે.
અમારા ભાઈ સંદીપભાઈ, અમે કામે ગયેલા છે કઠવાડા. કઠવાડાથી 5 વાગે નીકળ્યા, ત્યાંથી બાબા બધા બની ગયેલા છે ભીના. ત્યાં ભીના બને ત્યાં પછી એક જણા મરી ગયેલા છે, ચંદ્રસિંહ હાથે હાથે મરી ગયેલા છે ને મારે છોકરો આગળ હતો તે બચી ગયેલા છે.
બોલો.
હા, મારે ત્રણ બળદ મરી ગયેલા છે અને પેલો ગાડલા ત્રણ હાથે બે ભાગી ગયેલા છે. એને કાંઈ સરકાર કાંઈ જાણ કરે સારું. હા, જે આપવાનું હોય તે આપજે નહીં.